પત્રકાર એકતા પરિષદના ઝોન પ્રભારી દ્વારા કોમેડી કિંગ જીતુ મંગુ અને ડાયરેક્ટર રવિ પટેલ તથા ધીરેન રાંધેજાનું સન્માન કરાયું. હાલમાં ગુજરાત રાજ્યમાં ધૂમ મચાવી રહેલ જીતુ મંગુ કોમેડી કિંગ અને ડાયરેક્ટર રવિ પટેલ તથા ધીરેન રાંધેજા પાટણ આવતા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઝોન 12ના પ્રભારી અને પાટણ ન્યૂઝ 24ના એડિટર શ્રી રાજુભાઈ પટેલ દ્વારા તેમનું રોટલિયા હનુમાન દાદાની ફોટો ફ્રેમ તથા પાટણ ન્યૂઝ 24ની બેગો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ તેમની સાથે શૂટિંગમાં આવેલ તમામ કલાકારોનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે કોમેડી કિંગ જીતુ પંડ્યાએ જણાવ્યું હતું કે પત્રકાર જગતમાં પાટણ જિલ્લામાં લોકપ્રિય ચેનલ પાટણ ન્યૂઝ 24ને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પાટણ ન્યૂઝ 24 ચેનલના એડિટર રાજુભાઈ પટેલ, જગદીશભાઈ ઠાકોર, અમિત લિંબાચિયા, કાવ્ય પટેલ, ભગાજી ઠાકોર સહિતના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. કોમેડી કિંગ જીતુ મંગુ અને ડાયરેક્ટર ધીરેન રાધેજા રવિ પટેલ દ્વારા શૂટિંગમાંથી સમય નીકાળીને જરૂરથી જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન દાદાએ દર્શનાર્થ માટે જરૂરથી આવીશું એવું ડાયરેક્ટર ધીરેન રાધેજાના મુખેથી સાંભળવા મળ્યું હતું. પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર ફિલ્મ જગતના કલાકારોનું. અહેવાલ Vishva Sarjan news, Patan.
પરમ મિત્ર અમારા એવા શ્રી રાજુભાઈ, જેમણે પાટણ ન્યૂઝ 24ના તંત્રી છે અને એમની સમગ્ર ટીમે આજે અમારી જીતુ મંગુનું ટીમનું જે સ્વાગત કર્યું એ બદલ એમનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને હા, અવનવા તમારા પાટણ વિસ્તારના ન્યૂઝ જોવા માટે તમે આજે જ એમની ચેનલ પાટણ ન્યૂઝ 24ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.